શું લાગે છે કે મરવાથી બધું સારું થઈ જાય?
હેલો ટિફિન, કેમ છો બધા? મજામાં જ છે. તો આજનો એક નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ભાઈ વાગી જશે રાતના 6 ને અત્યારે અમે આવ્યા છીએ ધાબા ઉપર આટો મારવા માટે. ને અમારા ઋષભભાઈ કહ્યું અહીંયા છે ને 5G વાપરે, એ કે મારે 5G વાપરું, ધાબા ઉપર વી આવ્યો. ને આમ જો અત્યારે ફૂલ ધુમ્મસ છે અત્યારે. આમ જો ઋષભ કે હમણાં જ્વાળામુખી ફાટીને તેનો આપણે ધવાડો બધો આવ્યો. આમ જો એવું થઈ ગયું આખું વાતાવરણ. એવું થોડું હોય ઋષા, એ થોડા અહીંયા પૂગી કે પૂગી જાય?
પૂગી જાય ને.
ન પૂગી કાફી, એ થોડું અહીંયા પૂગે. એટલે જ્વાળામુખી કાઠ હેઠ ફાંકો, એ કાઠ હેઠ ફાટ્યો ને એ ઠેઠ અહીંયા એના રાગ થોડી ઉડીને આવે લાગે થોડું થોડું એવું. આમ જો ઉપર આ દરિયામાં થોડા આવે, દરિયો ઓલી બાજુ છે ને આપણે આ સાઈડથી આવે ને રૂસા તો
આવી જાય હવામાં.
એવું હોય, આવી જાય. ચાલો ભાઈ આવી જાય. ભાઈ અત્યારે જમવાનું થઈ જશે, ગાડીમાં જમી લઈ. જમવામાં જો આજ મારે દૂધ જ પીવું છે ને છોરા છે, એટલે છોરા તો મારે કંઈ બહુ ખાવા નથી. ચાલો કંઈકમાં જમી લઈએ અમે. તો ભાઈ અત્યારે છે ને અમે જઈએ છીએ laalomovie જોવા માટે. તો હું ભોગભાઈ છે ને બીજા રસ્તે છે ને નીકળ્યા છે ને, ઓલા બીજા બે ત્રણ માણસો છે ને અમારા સાગર મૂકો ને અશ્વિન છે, તો એ ઓલા રસ્તે આવે છે, પાછલા રસ્તેથી. તો આડે અમે ગામમાં બધા ભેગા થઈ જાવ તો આડે તમને અહીંયા મળી. અત્યારે છે ને મેં બીજા રસ્તે થયેલા ગામ મારો છે અલગ. તો કંઈક માટે laalomovie જોવા જઈએ, મજા આવે કેવી છે આપણે જોઈએ પેલી વાર. અત્યારે છે ને અમે બધા જો ભેગા થઈ ગયા. કાલુભાઈ છે, કાલુભાઈ આવી ગયા. કા કાલુભાઈ?
ઘડી ઉભો, ઘડી ઉભો.
ઓ અમારે કાલુભાઈ ચશ્મા ઠપકારી એક નંબર હો કાલુભાઈ. આપણે શું કરવા જઈશ?
laalo ફિલ્મ જોવા જઈએ છે અમે ટોકીઝમાં.
laalo કૃષ્ણ સદા સહાય દે.
rajula.
અમારા ભોપભાઈ.
હવે તો એક માવો ખાઈ લેવે ના તો કેને ખબર મળે તો કેને ખબર પછી મળે તો પછી બકા ખાવાનો વારો આવશે.
હા ના તમે ફાકી. હા
એમ કરતા અત્યારે ખાઈ લઈ, મૂન સાગર બે છે ખાવા વાળા, તો થોડો થોડો બે ખાઈ લઈને અડધો રાખ્યો, પછી બે સાલોમાં ખાવું.
હા ના પણ થૂકવાના લોસા થઈ જાય, એ એક વાંધો આવે.
એ વાંધો આવે પછી અત્યારે ચાર ના અમે માવો ખાઈ લીધો હોય પછી નકર અહીંથી માવો બાવો રગડીને પછી જાય.
હા નીકળી. હા હા તો મુકેશભાઈ તમે તો એક નંબર કરી નાખ્યું.
મુકેશભાઈ પાણીની બોટલ 20 વાળી લે તો ભગવાનની દયા, કાર્ય ઠાકરની દયા.
આ કઈ સ્ટાઇલ છે ભાઈ? હે મુકેશભાઈ, હે મુકેશભાઈ કઈ સ્ટાઇલ છે?
Bootlegger mafia.
Bootlegger mafia
અમારા નાઝીમભાઈ ની સ્ટાઇલ છે, નાઝીમભાઈ.
એવું છે. laalo જોવા જવાનું છે ને તમે આ સ્ટાઇલમાં, એમ ઠંડી એવી પડે છે ને,
નાઝીમભાઈ ની સ્ટાઇલમાં આવવું પડે ને, કેમ કે આ શિયાળો છે.
એ વાત હાચી. ને અમારે જો સાગરભાઈ એની 160 સીસી લઈને આવી જશે. તો સાગરભાઈ તમે શું કરો છો યાર અત્યારે?
તો ભાઈ એક માફિયામાં કઈ ફોટો.
laalo જોવા જવાનું છે ને, મજા આવશે કે નહીં આવે?
જમાવટ જમાવટ.
આમ જમાવટ થઈ જાય. અમારે સાગરભાઈ ની રોજ rajula આવે, પણ એ કે હાલો આજ આપણે જઈ laalomovie જોવા. તો laalomovie જોવા કઈક નીકળીએ અમે. ના જઈને આડી શૂટ કરી થોડું ઘણું laalomovie shoot થાય, કોપીરાઇટ નો આવી જાય તો વાંધો નહીં, બાકી ના જઈને શૂટ કરી. કાપો ભાઈ.
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલીડા.
હાવ ને અમારે તો બે ફોટો પાડવા લાગી જાય, બે માફિયા તો.
અમારા મુકેશભાઈ નો ફોટો પાડી દે છે માફિયા ડોન. લાઈટ કરી નાખવું પડે.
ઓ અશ્વિન માફિયા ને મુકેશ માફિયા. હાલો ગાય ગામ નીકળીએ અમે.
ટીકી ફાટવાનું ચાલુ થઈ ગયું કાં અમારી laalomovieની સિક્કા લાગે એટલે અમારે કાલુભાઈ પેમેન્ટ કરી દે એટલે રેડી થઈ જાય. કા કાલુ હતા રેડી ને?
અમારે એક મને અત્યારે કાલુન વાલામાંથી પેમેન્ટ કરે છે ભાઈ, રેડી?
હા, અચ્છા, હા, અચ્છા, પછી કાલુ ઓલા બધા ઓકે કરી નાખી.
પછી પાછા નાખી દેશું બધા કાલુન વાલામાં.
પછી કાલુભાઈ પેમેન્ટ કરી નાખો, પછી તમારા વાડી કરી નાખી ઓનલાઈન. પાંચનો પંજો પીડો. રેડી રેડી. કાલું ગમે ના લાગી જાય કે આપણે ન હાલતું ને તોય. અત્યારે મૂવી ચાલુ થઈ ગઈ છે ને હવે એમ કઈ ગમે એવું ઉપર માણસો જો માથે જવા માંડ્યા ને લીપ બીપ તો કઈ ચાલુ નથી. લીપ ચાલુ હોત તો આડી કઈમાં લીપમાં આવી જાય. laalomovie જોવા જવાનું હતું ને ડાયરેક્ટ ઘૂસી જાય મેડિકલમાં. મેડિકલમાં ઘૂસી જતા કઈકમાં પાછા આવ્યા ઉપર ચોથા મારે. હવે ચાલુ છે કે નથી? પોસ્ટર પોસ્ટર ને બધું ઓકે છે. થાકી ગયો તો ઘડી પોરો ખાઈ જાવ. અહીં જો ફોટો ફોટો પાડો તો ને એક નંબર જો પોસ્ટર લાગી જશે ને ઓકે છે. આ કઈ બાજુ ઉપર?
ઉપર ઉપર. હા, તાર સિવાય મજા જ ન આવે આપણે, મેરેજ ન આવે.
હવે તો એ અંદર છે ને હવે એન્ટ્રી લઈ લીધી છે અમે. અમારે સાગરભાઈ અહીંયા ફોટો અહીં મુકાતા ઓલો મોબાઈલ કાઢો.
મારા મોબાઈલમાં તને ખબર છે ને?
હવે ઇન્દ્ર એન્ટ્રી લીધી છે ડાયરેક્ટ. અહીંયા ઠંડુ ઠંડુ એક નંબર લાગે છે. ને આ એ ટોપમાં અમે છે હેઠે બધેથી.
તો આપણે ઉપર જ થઈ ગયા.
હવે આડી રાખવું એટલે એન્ટ્રીમાં સીધી પડશે. અત્યારે છે ને laalo પિક્ચર જોવા આવી જાય ને સ્ક્રીન આમ છે જે બંધ છે ને અત્યારે ચાલુ થવાની ચાલી છે. કા ભાઈ મજા આવશે કે જોવાની?
ભારે મજા આવી જાય.
હવે ભાઈ મજા આવશે જોવાની ચાલુ થાય પછી ખબર પડે. ને અમારે આમ જો સાહેબ મજામાં ને સાહેબ મુકેશ હતા.
તને તો ખબર હે ને કયુંનું હલવાણું હોય. ઘરે ખુશીને તુલસી રાહ જોતા હશે.
બ્રેક આવી ગઈ ને તેમાં માણસો હવે છે ને પોપકોર્ન ને એવું બધું લેવા જાય કોર્ન ને. તો હવે આગળ કઈ આવે એટલે ઠંડુ બધું ને હવે પાછું ઠપકા laalo તો અડધું પૂરું થઈ જાય ને અડધું થઈ ગયું. કાલે ખૂબ ભાઈ
અડધું આમાં મને શું મુંજારો આવે છે માવા વગીનો.
માવો આવી ગયો
માવા કંઈક મજા ખાવાની મજા આવે તો કાકા મજા આવે લાલા પિક્ચર જોવાની, નકર તો આમાં મને મેળ નથી આવતો, સેટિંગ નથી આવતું ને તો પછી થૂકવાનું થાય થશે.
તો બહાર માવો ખાવા જવું છે અત્યારે તો ખાઈને પાછા તરત વહી આવી.
તો સાગરભાઈને ફોન આવી ગયો છે.
હા, સાગરભાઈ ફોન આવે છે તો બોલાવશે આગળ.
હા સાગર,
હવે અત્યારે છે ને અમે નાસ્તો લઈ લીધો, એક બ્રેક પડ્યો હતો તે બ્રેકમાં અમે નાસ્તો કઈ લઈ લીધો. અત્યારે તો અહીંયા લાલા બધા જે મૂવી હોય ને બધી ટ્રેનિંગ એના પોસ્ટર ને અહીંયા જો આપણો લાલભાઈનું મોટો મોટો પોસ્ટર અહીંયા છે આપણે લગાડેલું ને ખામી જગ્યાએ છે લગાડેલું. તો હવે કંઈક મૂવી લાગી જશે તો કંઈક મૂવી જોવા જઈ. અને હજી પાણીની બોટલ ભૂલાઈ ગઈ હતી તો પાણી લઈ લઈને કંઈક મજામાં સોડા ને ક્રન્ચીસ ને એવું પોપકોર્ન ને એવું બધું લઈ લીધું. તો હવે નાજી નાડી ખાઈને ઘડી મજા આવશે. હવે અડધી કલાકની મૂવી રહી. હવે laalo પિક્ચર સી એક નંબર, હજી અડધી પીકા ત્યાં બ્રેક આવી જશે કંઈક મમ્મી આવી જાય હેઠળ ને એ તેને છે નહીં ગયા. તો યાર હવે laalomovie જોઈ કેવું મજા આવે જોવાની. અત્યારે હાલે છે ને ત્યાં સિટિંગ એરિયા જોવો તમે.
બહુ ઝાઝો છે સિટિંગ એરિયા. તો હાલો કંઈક અમારે જઈએ અંદર, મૂવી ચાલુ થઈ ગઈ.
મરદ ઊભો ઊભો રોવે છે. મરદ 2 દિવસ પહેલા મરવા પડ્યો હતો. તને શું લાગે છે કે મરવાથી બધું સારું થઈ જાય? સારું થઈ જાય?
તો યાર અત્યારે laalo ફિલ્મ જોઈને વી આવ્યા ને યાર બહુ મજા આવી ગઈ જોવાની હો યાર. પિક્ચર હતું એક નંબર, કાંઈ નું ઘટે. laalo laalokrishanasadasahaayte. હવે પાસે જશે ને પાસે ગઈ અત્યારે વી આવ્યા છે. અત્યારે છે ને વાગી જશે 12:30 જેટલું થઈ ગયું છે. 12:30 જેટલું થઈ ગયું ને ટ્રાફિક હતી, તમે જવા જો બધી સીટો ફૂલે ફૂલ હતી, ખાલી હેઠલી હતી ને 5-10 એ જ ખાલી હતી, બાકી બધી હતી ને એ ફૂલે ફૂલ હતી. તો યાર જોવાની બહુ મજા આવી ગઈ ને નાસ્તો કર્યો હતો તો યાર મજા આવી ગઈ laalo ફિલ્મ જોવાની યાર. એનું વર્ણન શું હોય, એક નંબર હતી ફિલ્મ. ને યાર તમને આજનો વીડિયો ગમે ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગમાં. હવે છે ને વીડિયો એડિટિંગ કરી નાખી ગઈ ગમાં. Okay, bye bye.